હવે જે આ જે બાર દેવતાઓ છે એમાં સૌથી મોટા દેવ કોણ? તેત્રીસ કરોડમાં બધાથી મોટા દેવ કોણ? બોલે સૂર્યનારાયણ ભગવાન કી. તેત્રીસ કરોડમાં બધાથી મોટા ભગવાન સૂર્યનારાયણ. અને ભગવાન સૂર્યનારાયણના પહેલા લગ્ન વિશ્વકર્મા દાદાના પુત્રી સંજ્ઞા સાથે થયા. સંજ્ઞા અને સૂર્યનારાયણના લગ્ન થયા ત્યાર પછી એને ત્રણ દીકરા થયા, શ્રાદ્ધદેવ મનુ, યમરાજા અને યમુનાજી. સૂર્યનારાયણ સવારે જતા રહે, સાંજે આવે ત્યાં સુધી સંજ્ઞાજીને જમાય નહીં, પતિ વગર ખવાય નહીં. બોલો કૃષ્ણ કનૈયા. પતિની સેવા કરાય, પતિ પાસે સેવા કરાવાય? બોલો તો ખરા તો ખબર પડે. દુબળા થયા. સંજ્ઞાની માતા પૂછે છે, બેટા દુબળી કેમ પડી ગઈ? તમારે જમાઈ સવારે વ્યા જાય, સાંજે આવે, ખવાતું નથી. બેટા એટલું કેજે તાર ધણીને કે સવારે સાકરનું પાણી પીને જાય એટલે પછી તારે ઝાપટવામાં વાંધો નહીં. સંજ્ઞાજી કહેવા લાગ્યા કે મહારાજ તમે સાકરનું જલ પીને જતા હો તો પછી મારે. સૂર્યનારાયણ કહેવા લાગ્યા, દેવી તમારી વાત બિલકુલ સત્ય છે, પણ કીડીને કણ અને હાથીને હારો ન આપું ત્યાં સુધી ભગવાન સૂર્યનારાયણ કે હું જમતો. સંજ્ઞાજી કે કાંઈ વાંધો નહીં, આને મોટો ઘમંડ છે તો જોઈ લઈ લ્યો, હવે કોણ ભૂખ્યું રહે છે. હા, અને એક દી બરાબર આમ સૂર્યનારાયણ સવારમાં નીકળે છે અને એક ડાબલીમાં કીડીને પૂરે સંજ્ઞાજી, કીડીને પૂરીને રાખી દીધા, ડાબલી કરી દીધી બંધ. અને સાંજે સૂર્યનારાયણ આવ્યા એટલે આવી સ્વાગત કર્યા, સન્માન કર્યા, હાથ પગ ધોયા, જલ પીવડાવ્યા, દૂધ ધરાવ્યું, દૂધ પીધું. મહારાજ બધાને જમા બધાને જમાડી દીધા, દેવી કોઈ બાકી કોઈ નથી બાકી. એમ આમ કરીને ડાબલી કાઢી, ડાબલી કાઢી અને ખોલી અને સંજ્ઞાજી જ્યાં જોવે તો અંદર કીડી ચોખાનો દાણો ખાતી હતી. બોલો કૃષ્ણ કનૈયા. પૂજા કરતા સૂર્યનારાયણ ભગવાનની ચોખાનો દાણો અંદર રહી ગયો હતો.
અને પછી તો સૂર્યનારાયણ તૈપા છે કોઈ, એવા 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 ખીજાણા, એવા ખીજાણા. દેવી શ્રાપ આપું છું, આ જગતની કોઈ પણ સ્ત્રીઓના સ્ત્રીઓના મનમાં ગુપ્ત વાત નહીં રે. બોલો કૃષ્ણ કનૈયા. બેન પાસે વાત ન રહ્યો, આપણે કાંઈ તમને વાત કરું કોઈને કહેતા નહીં, ત્યાં તો છેલ્લે ભૂગી ગઈ હોય. ભગવાન સૂર્યનારાયણનો શ્રાપ છે. અને એવા તૈપાને એટલે માં તો આમ અકળાઈ ગયા, હવે શું કરવું? એટલે માં સંજ્ઞાએ પોતાનું અડધું સ્વરૂપ એ જંગલમાં છાયા બની અને પોતે બેસી ગયા. અને છાયા નીચે માતાજીએ પોતાના એમાંથી અડધું સ્વરૂપ ઘોડી બન્યા. છાયા નીચે ઘોડી બની અને માનું અડધું સ્વરૂપને તપસ્યા કરે જંગલમાં. સૂર્યનારાયણ આખો દિવસ ફરીને ઘેર આવ્યા, આવીને જોવે તો સંજ્ઞામાં તેજ ઓછું જોયું. વિચાર કરવા લાગ્યા કે આ તેજ ઓછું છે. અને સૂર્યનારાયણે ધ્યાન કરી અને જોયું તો તપસ્યા કરતું જંગલમાં સ્વરૂપ જોયું. સૂર્યનારાયણ ભગવાન જંગલમાં ગયા. જંગલમાં જઈ અને જ્યાં સંજ્ઞા પોતે છાયા બની તપસ્યા કરતા હતા અને નીચે ઘોડી બન્યા હતા અને ભગવાનનું ધ્યાન ધરતા હતા, ત્યાં ભગવાન સૂર્યનારાયણ ઘોડો બન્યા. ઘોડો બની અને સૂર્યનારાયણ ભગવાન ત્યાં નાયચા નાયચા. હવે આમાં દેવી ભાગવતમાં લખ્યું અશ્વ નૃત્ય એવું લખ્યું છે. અને જેવા સૂર્યનારાયણ ભગવાન નાયચા એટલે શું થયું કે જે છાયા હતું ને માતાજીનું સ્વરૂપ, એ છાયામાંથી માતાજી પ્રત્યક્ષ સ્વરૂપે પ્રગટ થયા અને પ્રત્યક્ષ સ્વરૂપે પ્રગટ થયા એનું નામ પડ્યું બીજું રાંદલ. બોલીએ રવિ રાંદલ. હવે સમજાણું તમને કે રાંદલમાં તેડી ત્યારે ઘોડો હું કામ ખૂંદીએ છીએ? આપણે ઘોડો ખૂંદીએ પણ કોઈને ખબર નથી હોતી ઘોડો કોણ હતું. યાદ રાખો, ભગવાન સૂર્યનારાયણ ઘોડો બની અને મા પાસે નૃત્ય કર્યું હતું. એટલા માટે આપણે જ્યારે રાંદલ તેડીએ ને ત્યારે રાંદલ પાસે ઘોડો ખૂંદવાનો, એટલે ગરબા લેવાના, અને ગરબા લઈએ અને ત્યારે મા પ્રગટ થાય રાંદલ.